ભીંડાનું શાક, વાહ સરસ.
એ હું તમને શું કહેતી, મને ટુ વ્હીલર નું લાયસન્સ કઢાઈ દો ને, મારે સ્કૂટી હાંકતા શીખવું છે.
શું તું અને સ્કૂટી જોયું છે? મોલમાં જઈએ ને ત્યારે પેલી ટ્રોલી આંક ને તો એ દસ જણાને ઠોકે છે, અને તું સ્કૂટી આંકીશ ને તો ગામની ચાર પાંચ ડોસીઓના દાડા કરવા પડશે. ખાલી નીકળે છે સ્કૂટી આંકવા. અને મને શાક બનાય. એટલે કેમ સૂતી છો?
એ મને તાવ આવી ગયો છે.
હમ, ગરમ થઈ ગયું છો? હાલ ડોક્ટર પાસે જઈ આવી.
रुको जरा,
એ ના ના, આજ રેવા દો, આજ મજા નહીં. એ જો હું સાડી લઈ આવી.
હમ કેટલાની આવી?
એ હું એક દુકાને ગઈ ને તો એને મને હજાર રૂપિયા કીધા. મેં એને કીધું કે કંઈક ડિસ્કાઉન્ટ તો આપો, તો એ કે ડિસ્કાઉન્ટ નહીં મળે. તો હું બાજુની દુકાને ગઈ તો એને આ સાડી મને પંદરસો રૂપિયાની કીધી.
अच्छा।
अरे देवा,
તે મેં એમ કીધું કે કંઈક ડિસ્કાઉન્ટ તો આપો, તો એ કે કઈ વાંધો નહીં, હાલો ત્રણસો રૂપિયા તમારે ડિસ્કાઉન્ટ. તે બોલો પંદરસો વાળી સાડી મને બારસો રૂપિયાની આપી.
એ ડોબા જેવી હજાર રૂપિયાની સાડી હતી, બસો રૂપિયા વધારે લઈ ગયો તારી પાસેથી.
એ ઓલો ડિસ્કાઉન્ટ જ નથી આપતો, આને મને ત્રણસો રૂપિયા ડિસ્કાઉન્ટ તો આપ્યું. ઓય સાંભળો તો,
શું?
એ હું વિચારું છું કે આપણે ક્યાંક ફરવા જાવી.
હા, આમ તો ગોવા જઈએ એવું વિચારીએ તો,
હે ગોવા,
તો શિમલા જવાનું વિચારીએ તો,
વાવ શિમલા,
रुको जरा, सबर करो।
એક કામ કરીએ, લંડનનું વિચારીએ.
શું વાત છે, લંડન છે.
તઈ શું વિચારવું જ હોય તો નાનું હુનું હુલ્યા વિચારવું જોઈએ, મોટું જ વિચારાય ને.
आ, प्यारी समझ गई।
હે લા, આ દરરોજ હું તમને માથું દબાવી દઉં છું, ત્યાં લગ્ન પેલા તમારું શું થતું હશે?
મને માથાનો દુખાવો લગ્ન પછી જ શરૂ થયો હશે. ચકલી ઉડે, મોર ઉડે, કાગડો ઉડે, કાબર ઉડે, બકરી ઉડે.
ફર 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 ફર
ઉડાડી ઉડાડી બકરી ઉડાડી, રાખો હાથ.
ઉડાડી તનું એ ગઈ ગઈ.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
એ.
હજી તો મેં અહીંયા જ રાખ્યો. રાખો રાખો રાખો
अरे देवा, ये गड़बड़ है बाबा।
રાખો રાખો, ક્યાં ભાગી જાવ છો?
अभी मजा आएगा ना भिड़ो।
ખતમ, બાય બાય, ટાટા.